શહેરના ચાંપાનેર ચોકીથી લઈ રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે નવા બજારમાં આવેલી દુકાનમાંથી તસ્કર સિત્તેર હજાર ઉપરાંતથી વધુની રકમની ચોરી કરી પલાયન થયો હતો. ત્યારે પોલીસ પેટ્રોલિંગની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે. વડોદરા શહેરમાં તહેવારોની ઉજવણી બાદ વેપાર ધંધામાં પુનઃ ધમધમી ઉઠ્યા છે, ત્યારે બીજી તરફ શહેરમાં કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, જેનો ભરપૂર લાભ તસ્કરો લઈ રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના નવા બજારમાં આવેલી એક દુકાનમાં તસ્કરે સીસીટીવી કેમેરાથી બચવા માટે નવો પેંતરો અજમાવીને દુકાનમાં હાથફેરો કર્યો હતો. શહેરના નવા બજાર વિસ્તારમાં વેપારી વિપુલ મકવાણા વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન ધરાવે છે. તેની બંધ દુકાને નિશાન બનાવી તસ્કર દુકાનના લોકરમાં મૂકેલા રૂપિયા સિત્તેર હજારથી એંસી હજાર લઈને ફરાર થઈ ગયો હતો. દુકાન માલિક વિપુલ મકવાણાએ જણાવ્યું હતું કે હું જ્યારે સવારે આવ્યો ત્યારે દુકાનનું શટર તૂટેલું હતું. સીસીટીવી ચેક કરતા એક ઇસમ સીસીટીવી કેમેરાથી બચવા માટે છત્રીના સહારે દુકાનમાં પ્રવેશ્યો હતો અને ડ્રોવરમાં મૂકેલા સિત્તેરથી એંસી હજાર રૂપિયા રોકડા લઈને ફરાર થઈ ગયો હતો. કોઈ જાણભેદુ હોવાનું અનુમાન લગાવી રહ્યું છે. આ અંગેની જાણ સિટી પોલીસ મથકને કરવામાં આવી હતી, પણ બપોર સુધી પોલીસ આવી ન હતી. ટેલિફોનિક રજૂઆત કરી તો જણાવ્યું કે સાહેબ પેટ્રોલિંગમાં હતા એટલે પાંચ વાગ્યા પછી આવશે. જો પેટ્રોલિંગમાં હોય તો આ ચોરી કેમ થઈ રહી છે તેવા આક્ષેપ પણ કર્યા હતા. ચાંપાનેર પોલીસ ચોકી રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે આ દુકાન આવેલી છે, જેમાં ચોરી થતા પોલીસની પેટ્રોલિંગની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે.
મારી નવા બજાર વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન છે. કાલ આજે સવારે પાંચ વાગે ત્યાં ચોરી થઈ છે. તાલુકાના તાળા તૂટ્યા છે.
શું શું ગયું છે આપણે અંદર?
એટલે સવારે આઠ વાગે હું દુકાને આવ્યો ત્યારે દુકાન ખોલવા માટે, ત્યારે મેં જોયું કે દુકાનના તાળા તૂટેલા છે અને પછી મેં સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એમાં દેખાયું કે એક ઈસમ દુકાનના તાળા તોડી અને અંદર ઘૂસી રહ્યો છે, પણ એનો ચહેરો નથી દેખાતો. ચહેરાની આગળ છત્રી રાખેલી છે અને ગલ્લો તોડી અને અંદરથી કેશ રકમ, રોકડ રકમ ચોરી કરી ગઈ છે.
પોલીસ પર એક સવાલ ઉઠે, પેટ્રોલિંગ ભરચક એરિયા છે ને
પોલીસ પર સવાલ છે. હા, ને એ બી સવારે પાંચ વાગે થયું છે.
આપણી શું માંગ?
કંઈ નહીં, આની તપાસ થાય અને વહેલી તકે ચોર પકડાય.
આ અંગે તો પોલીસ ફરિયાદ કરી જાવ.
હા, પોલીસ ફરિયાદ કરી પણ હજી સુધી અમારે કોઈ જવાબ આવ્યો નથી.